કોંગ્રેસના દિગ્ગજ નેતા મોહરમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ રાજકીય ક્ષેત્રે ભારે પામે છે પટેલે કોંગ્રેસના વિભાજનની વાત તો તેની સામે અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલની પ્રતિક્રિયા પણ બહાર આવી છે દિવંગત કોંગ્રેસ નેતા અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પર એક એવી પોસ્ટ મૂકી છે કે જેના કારણે કોંગ્રેસ વર્તુળોમાં ચર્ચાનું મોજું ફરી વળ્યું ફૈઝલે પોતાની પોસ્ટમાં જણાવ્યું છે કે તેઓ કોંગ્રેસ પાર્ટીમાંથી અલગ થઈને કોંગ્રેસ એપી નામની નવી રાજકીય પાર્ટી અંગે વિચાર કરી રહ્યા છે ફૈઝલ પટેલે કહ્યું કે તેમને લાંબા સમયથી કોંગ્રેસમાં પોતાની કામગીરી છતાં મહત્વ મળતું નથી અને સંગઠનના કેટલાક નેતાઓ સતત અવગણના કરતા રહ્યા છે આવી પરિસ્થિતિ વચ્ચે તેઓ પોતાનો સ્વતંત્ર રાજકીય માર્ગ બનાવવા ઈચ્છે છે ફૈઝલ પટેલે જાહેરપણે પોતાના સમર્થકોને પૂછ્યું છે કે શું તેમને નવી પાર્ટી બનાવવી જોઈએ કે નહીં તેમણે તેમની બહેન મુમતાઝ પટેલને પણ સાથ આપવા અપીલ કરી હતી અહેમદ પટેલના પુત્ર ફૈઝલ અહેમદ પટેલ તાજેતરના રાજકીય નિવેદન બાદ પરિવારની અંદર નવી પ્રતિક્રિયા સામે આવશે તેમની બહેન મુમતાઝ પટેલે સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને પોતાની રાજકીય સ્થિતિ અંગે સ્પષ્ટતા કરી છે મમતાઝ પટેલે જણાવ્યું કે તેમની કોઈ રાજકીય પક્ષમાં જોડાવાની કે કોઈ નવી રાજકીય પહેલનો ભાગ બનવાની કોઈ યોજના નથી સાથે જ તેમણે ભારપૂર્વક કહ્યું કે તેમના ભાઈ ફૈઝલ પટેલે જે નિવેદન કર્યા છે તે તેમના વ્યક્તિગત વિચારો અને નિર્ણયો છે અને તેનો કોઈ સંબંધ તેમના સાથે જોડાવાનો પ્રયાસ ન કરવો જોઈએ